મારું નામ જિજ્ઞેશ અજીતભાઈ પટેલ છે. હું ગાના ગામનો રહેવાસી છું અને અમે પટેલ સમાજનું જે અમારું ગ્રુપ છે એના દ્વારા અમે છેલ્લા બાર વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરી રહ્યા છે અને એવરી દરેક વર્ષે અમને ગામ તરફથી અને અમારા જે વિદેશમાં રહેલા અમારા મિત્રો, વડીલો, ભાઈબંધો છે એમના તરફથી પણ અમને ઘણો એવો સાથ સહકાર અને સપોર્ટ મળી રહે છે. અને અમારે કોઈ પણ દાદાના બીજા આશીર્વાદ, એક તો કહીએ તો આપણે કે દાદાના આશીર્વાદથી આ બધું કામ થઈ રહ્યું છે અને દાદાના આશીર્વાદને લીધે અમને કોઈ પણ વસ્તુની અત્યારે અમને ખપ પડતી ને બધું મળી રહે છે. એમ દાદાના આશીર્વાદથી અમને કોઈ પણ વસ્તુની તકલીફ અત્યાર સુધી પડી નહીં અને ભવિષ્યમાં પણ નહીં પડે, અમને આત્મવિશ્વાસ છે અને દાદાના આશીર્વાદ છે અમારી ઉપર. બીજું કે અમે દરેક વર્ષે અમે અલગ અલગ થીમથી ગણપતિ કરી રહ્યા છે. લાસ્ટ યર અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ પણ કર્યા હતા અને એમાં અમને નંબર પણ મળેલો હતો. અમે આણંદ જિલ્લામાં બીજા નંબરે પર અમે અ, ઇનામ જીત્યું હતું અને સાંસદશ્રી દ્વારા અમને પ્રોત્સાહનનો લેટર પણ આપવામાં આવ્યો હતો. અને આ વર્ષે અમે આ વર્ષે જ્યારે જે અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે, રામનું મંદિર બની ગયું છે અને એ સ્વરૂપે અમે શ્રી ગણેશજીને બિરાજમાન કર્યા છે અહીંયા ગાનામાં રામ સ્વરૂપે.